કલેક્ટરની પોસ્ટ પછી પણ રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં દસના સિક્કા સ્વીકારવામાં નથી આવતા. જો કે વેપારીઓનો દાવો છે કે અમે દસના સિક્કા સ્વીકારીએ છીએ. જો કે લોકોનું કહેવું છે કે અમુક વેપારીઓ દસના સિક્કા લેતા નથી. Rajkot જિલ્લા કલેક્ટર આગામી દિવસોમાં અલગ અલગ વેપારી સંગઠનો સાથે આ મુદ્દે બેઠક કરશે. દસના સિક્કા માટે બેંકોએ પણ આગળ આવવાની જરૂરિયાત.
Rajkot સહિત સૌરાષ્ટ્રમાં પાન અને ફાકીનું સૌથી વધારે ચલણ છે, ત્યારે દસના સિક્કાને લઈને જે જિલ્લા કલેક્ટર દ્વારા ગઈકાલે જે ટ્વીટ કરવામાં આવ્યું, વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, કેમ કે સૌથી વધારે પરચુરણની જરૂર જે પાન માવાના જે ધંધાર્થીઓ છે ત્યાં સૌથી વધારે જરૂર પડતી હોય છે. જે પાનના જે સંચાલક આપણી સાથે છે, તમે શું કહેશો, દસના સિક્કા તમે સ્વીકારો છો અને શું પરિસ્થિતિ છે?
અમે તો દસના સિક્કા સ્વીકારીએ છીએ. કલેક્ટરશ્રીના નિવેદન પછી ઘણી બધી પબ્લિક પણ સ્વીકારવા માંડી છે, પણ હજી ઘણો વર્ગ એવો છે, નાનો વર્ગ, કે જે લોકો હજી એવા જ વહેમમાં છે કે દસના સિક્કા બંધ થઈ ગયા છે. આ લોકોને આ મનને આ ભ્રમ છે એ દૂર કરવાની જરૂર છે.
એટલે લોકો તમારી પાસેથી લે છે, તમે સ્વીકારો છો?
અમુક સમજુ અને શિક્ષિત વર્ગ છે ને એ લોકો લે છે, બાકી લોકો નથી લેતા.
આ ચાલુ ક્યાંથી થયું, બંધ કેવી રીતે થઈ ગયા? કેમ કે આખા દેશમાં હાલે છે.
એનું રીઝન તો આપણે ન આપી શકીએ, પણ આપણે Rajkot પૂરતી જ આ મેન્ટાલિટી છે કે દસના સિક્કા બંધ થઈ ગયા છે, બાકી બધે જ ચાલે છે Rajkotને મૂકીને.
તમારે તો પરચુરણની સૌથી વધારે જરૂર પડતી હશે.
હા, અને અમે દસના સિક્કા સ્વીકાર સ્વીકારી પણ છીએ, ગમે તેટલા હોય.
ચોક્કસ રાજકોટના યાજ્ઞિક રોડ પર પાન પાર્લરના તમને શું અનુભવ છે દસના સિક્કાનો? ગઈકાલે કલેક્ટરે પણ જે નિવેદન આપ્યું છે.
દસના સિક્કા પહેલેથી જ અમે સ્વીકારીએ છીએ, કોઈ જાતની.
શેનું કામકાજ છે તમારું?
જ્યુસ એન્ડ કોલ્ડ ડ્રિંક્સનું વિરાણી ચોકમાં, અને કસ્ટમર અમારી પાસેથી નથી લેતા, પણ અમે સ્વીકારીએ.
બરોબર બરોબર. પછી તમે ક્યાં દો? સીધા બેંક?
અમે અમે બેંકમાં ભરી દઈએ.
બરોબર. ચોક્કસથી અહીંયા જે વડોદરાના એક ભાઈ અહીંયા આવ્યા છે, તમે શું કહેશો? તમારે વડોદરામાં તો હાલે છે દસના સિક્કા?
એકદમ સારી રીતે ચાલે છે. કોઈ પણ જગ્યાએ જાઓ, અમે આપીએ કે દુકાનવાળો અમને આપે, અમે લઈ જ લઈએ છીએ અને પાછા વયા જ જાય છે. કોઈ પણ તકલીફ વગર એ લોકો લઈ લે છે અને સામે આપે છે. એકદમ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ ચાલે છે ત્યાં કામ.
અચ્છા, વડોદરામાં હાલે છે.
હા, વડોદરામાં એકદમ સારી રીતે ચાલે છે.
બરોબર. અહીંયા શું, અહીંયા કઈ અનુભવ થયો તમને?
ના, અહીંયા જ અનુભવ નથી થયો એવો કોઈ પણ, વડોદરામાં સારો અનુભવ રહ્યો છે અમને.
ચોક્કસ રાજકોટની અંદર જે દસના સિક્કા અનેક જગ્યાઓ પર નથી ચાલતા. રિઝર્વ બેંક છે તેમના દ્વારા દસના સિક્કા છે તે માન્ય જ છે, પરંતુ રાજકોટની અંદર જે ઘણા સમયથી આ દસના સિક્કા ચાલતા નથી. જિલ્લા કલેક્ટર દ્વારા ગઈકાલે જે ટ્વીટ કરવામાં આવ્યું અને ટ્વીટની અંદર કહેવામાં આવ્યું કે દસના સિક્કા તમામ વેપારીઓ સ્વીકારે, પેટ્રોલ પંપથી લઈ અને શાકભાજીવાળા તમામ લોકો જ્યાં પરચુરણની સૌથી વધારે જરૂર પડે છે ત્યાં પણ દસના સિક્કા સ્વીકારવામાં આવે. કેમ કે આપોઆપ છેલ્લા બે વર્ષથી દસના સિક્કા ને લઈને ખોટી અફવાઓ શરૂ થઈ અને ત્યારબાદ Rajkot શહેર અને જિલ્લાના અનેક ભાગો છે ત્યાં દસના સિક્કા ન સ્વીકારવામાં આવતા ખુદ કલેક્ટર હવે મેદાનમાં આવ્યા છે. વેપારી સંગઠનો સાથે આવતા દિવસોની અંદર મિટિંગ પણ કરવામાં આવી શકે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે તેમના દ્વારા દસનો સિક્કો જે સરસ મજાનો સમગ્ર દેશમાં ચાલે છે ત્યારે Rajkotની અંદર ન ચાલતા હવે વેપારીઓ પણ સ્વીકારવા માંડ્યા છે. લોકો પણ તકેદારી રાખી અને આ દસના સિક્કા સ્વીકારે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.